તું મારો દરિયો ને કાંઠો એ તું, તું આખો.
લે, શંખ ઉપર છે, અમે જવું પડશે અંબાજી હેડીને લે. કેમ પણ બેમ્પ લાગી જશે, બધાને લઈને જવું અંબાજી. મોજ મસ્તી હેડતા જઈશું ગયો ને અંબાજી બધા ફરતા ફરતા જઈશું. આ બધા જલાજી ને કનુજી ને બધા, વિષ્ણુજી ને રાજુજી, બધા લઈને જ જવું છે આજ તો. અને મારા હારું પેલા જલાજી કે છે ને પેલા શું કહેવાય, પેલા જેના પેલા મેલાજી એમના બાપા વસંત પામે છે ને તે નહીં આવે રહ્યા. એટલે અમે ધમાજી કના કમાજી આવે તો કમાજી અને જલાજી, રાજુભાઈ બધા જઈશું હેડીને. અમે જઈશું પછી આશે જલાજી તો દિવસ તો હેડીને જઈશું બધા. જવું તો પણ પૈસા નહીં ને મારા હારું માં જોડે. શું કરે હું એમ? એમને તો બરાબર જોડે પૈસા ઉઘરાઈ રહે એટલે હશે પૈસા. ઓહો. પેલા જલાજી બોલાય જતા હું, પછી રાજુજી બોલાતા. જલાજી હારા મને સિરે આવે, પૈસા આલે એવા હોય ને હારું એ આવે જો અધિકારી આવે પૈસા એ મંજૂરી તો હ. ખેતરમાં હતા, ખેતરમાં બોલાતા હું પેલા હોમા ઘરે. ઓહો, બોલાતા હું પછી રાજુજી બોલાતા હું, પછી જલાજી બલાજી આવતી ઓની બોલાતા હે. પેલા અમારે તમારી હારા માણસ ઈવન બોલાતા હું. ઈવન તો નોમે હારું કન્ફ્યુઝ થઈ જાય. કમાજી કહું કનુજી કહું ખબર જ નહીં પડતી હારું. એને નજીક એ પણ એટલે હારા માણસ છો. પેલા ધમાજી હે ને, ધમાજી તો લે મને તો બધું નોમે ભૂલી જવાય. મારા હારું કમાજી કહું કનુજી કહું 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 એ ખાસે. કાનુજી, તમનું છે, તમનું છે કાનુજી? આ
બસ શાંતિ આપણે.
આપણે સંઘ લઈને જવું છે, આવશે
શંખ સંગ
લે હોય લે આપણે આવું છે.
આપવાનું તો ખરું જ ને. આપણે તો માતાજી કદી ના કહીએ છીએ, આપણે ભગવાન.
પણ યાર અમારે જોડે પૈસાની ખૂટ છે યાર.
એટલે હું પૈસા ચિંતા કરો છો, આપણે રૂપિયા વાપરવાની વચ્ચે કેમ્પ આવે, ખાવા પીવાનું તો કેમ્પમાં મળી જ જાય છે હર વખત.
સાચી વાત.
પેલી વખત જ્યાં આપણે રૂપિયાનો ખર્ચો થયો, ખાલી છોકરો માટે રમકડો ને એવું લાયા, 500 100 રૂપિયા ખર્ચો થાય.
ના ના ના,
આવવાનો ખર્ચો તો આપણે મફતનો લક્ઝરી આવે જ છે આપણે ગામમાં.
એ વાત તો પણ આપણે બે જ જણા જઈશું.
એ બે તો બે, આપડે ત્રીજો આપણે રાજુભાઈને લઈ લઈશું ને.
એટલે હવે આપણે રાજુભાઈ ને આપણે પેલા બોલાતા જઈએ, પછી પછી જલાજી
થોડી વાર ઉભા રહેવાનું, પૈલા પણ હાકલ લે.
હું બે દાડા નહીં ક્યાં ચાર બે ત્રણ દાડા હું આવી નહીં તો હવે ચાર બાર નાખીએ તો હું કહી દે, બે દાડિયા મૂકી દે હો.
કોના જોડે વાતો કરો છો ને?
આ આવા લાડક કોઈ પે હો જોડે.
હા.
જાનવર નહીં, આપણે વાતો કરી પડે, એ આપણું દુઃખ સમજો.
અમારે મેં ખાસ બધો કૂતરો બે ઘેર ભેગો કરે, ખબર નહીં?
તમે કૂતરો પાડો, મેં બે ત્રણ બે હો પાડી છે.
હવે કારી દોરી બધું રાખી એટલે ખબર તો તમને.
બે હો હારી છે, દૂધ આપો, દૂધ આપો, બરી વાય એટલે બરી ખાવા મળે, પછી જીએ ઘરનું ચોખ્ખું.
એ વાત, એ વાત તો સાચી. એ વાત તો કૂતરો હારો કે આપણે રાખેવાળી કરે ને રાતે કોઈ ના હોય તો એ વાત તો સાચી.
એ મારે બે કૂતરો આપજો તા.
અરે પણ તમે હેન પર હે તો
ના પર હેડો.
તમે ઓળખા નહીં. અરે તમે આવી ગાડી એક ઓળખા તમને.
હા હા, હેડો હેડો.
પેલા રાજુજી બોલા જઈએ પેલા આપણે.
ક્યાં રસ્તા થઈને જવાનું? આપણે હાઈવે થઈને જવું છે કે આપણે?
આપણે એને આપણે સીધો સીધો આમ થઈને જઈએ.
હારું લબો પેલું ઉપર ભજન ભજન યાર ગાવું પડશે હો.
ના
જો નરગો તો આપણને નહીં લેવા યાર, પેલી વખત લઈ ગયા તા ખબર, પેલો છોકરો કેવું કર્યું હતું?
અરે ઓલે બધું ચોરી ગાલા સીધો નહીં જતો છે.
જો છોકરો આપણને ના લેતા, જો એક આદું છોકરું મેરામ ખોવાઈ ગયું ને તો મન ના કહેતા.
અરે હારું લે તો નહીં લઈએ.
ભાઈ તમારે તો છોકરો રિહાય આપવા, હું કરું પછી મને તમે પછી તમારા ઘેર બોલો.
એ વાત તો સાચી તમારી.
હા, ઇંગ્લેન્ડ કટ ચોરો.
હા તો કોચમ નહીં તો હલી
જો ચોખ્ખો તો સેફ્ટી માટે બહુ સારું.
મારે ઘેર આવે આપો.
એટલે ઘેર નહીં, આ તો ચોક થાકી જઈએ ને વચ્ચે તો દુકાન આવી સહારા હેડાય.
અરે એને આપણે મારા ઘેર પેલો કૂતરો તમારે લઈ જવાનો, બતાવું કયો કૂતરો તમને. પછી તમને જો
આ આપણે અંબાજી આવીને લઈશું. અત્યારે જો હવે જો આ છે તારીખથી
આજે લગભગ હારું 15 તારીખ જેવી થઈ છે આજે. હો હા
16, 17 2 દિવસ છે. 2 દિવસમાં આપણે હેડી નહીં કે અહીંથી ચોલ્લા પહોંચ્યું લોદરા પહોંચી જાય લોદરા.
એ તો વાત. આ જો આ મારો કૂતરો જો, આ બચ્ચી
પણ નમું
આ નમો ટોમલી હે. ઓહો
ટોમલી ટોમલી.
તમારે જોડે ના વાતો માર લે. આ માર ઘેર રોજ આવે ને એટલે અમાર જોડે. ઓ વાહ હાય રે, આ મારા કૂતરો હાય રે. ઓહો આ હારો છે ના કરે જો આ કૂતરો પાડીએ અમે. ઓહો
હાર હેડો ને તમે એવું તમે કૂતરાને કશું ખવડાવતા નહીં.
અરે આ તો મારે હારું ને બાગ બાગ કરે બધું જોડે.
હા નફો ન વાત મેળો.
આપણે પેલા રાજુજી જોડે જવાનું ને રાજુજી બોલા જઈએ પછી કાલ બાલ પછી સંઘ લઈને આપણે સંઘ લઈને જઈએ પછી.
આ તારા નીકળી જઈએ.
હા તો પેલા જલાજી આવા એવા નહીં ને, એમને પેલું બાપુ ઓફ થઈ જાય એટલે નહીં આવે રહ્યા.
સારું
કાલ બાદ જઈશું આપણે.
કરો જલાજીનું તે હું એમના તો અક્ષર લેતા આવું છું.
અરે યાર, તું ચો હંગાત આવું છું? હેડા છીએ. ઓ વાહ ભાઈ, રોઈ ના જો. હેડો. ઓ ભાઈ બંધ હજુ આટલો જ બાકી.
લે આ તન ધીમે ધીમે જાઉં.
તો તમે હું હેડો?
આ છોરીને કેમ લાયા?
હંગાત થઈ ગયું.
અલ્યા, પેલે ખતના પેલો છોકરો ખબર હે ખોઈ ગયો, ખોઈ હતો.
પણ મેરામ તો છોકરો બહુ ખોવાઈ જાય છે. અંબાજી તો ભીડ કેટલી હોય.
આ છોરી ઘેર ના મળતા હોય.
એ તો ખોલાઈ દઉં છું.
હા.
ઓ રાજુજી,
બોલો ને કમાજી.
આવો આવો.
હા, હેડો.
પણ
રાજુજી મજા?
સારું.
આપણે સંગ લઈ જવાનું આપો સંગ.
હેડો હેડો.
આ તો પેલા સુઈ અંગાત થઈ ગયા. આપણું ના પાડે તો ના લેવા, છોકરો ખોઈ જાય તો લે.
કોની છોરી હે?
આપણા કમાજી ની.
હા, ઉભા રહ્યો, હું આવું છું, ઉભા રહ્યો.
રામ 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 રામ.
રામ રામ તમારી ચમ કમાજી.
અત્યારે હેડી નીકળીએ.
હેડો.
ના રે, પેલા જલાજી બેનજી.
તમને ખબર નહીં કેટલી વાર કહેવાનું? બસ જલાજી જલાજી કરો છો. ઘેર નહીં તમને કીધું નહીં?
લે પણ એટલે કેમ મળી ના
એ તો હું કહી દે, તમારું જોવાનું.
હારું.
અને એ જો છેલ્લે ફોન બોન કશું લેતા નહીં.
હા.
તો મને કહું.
પણ પેલી સોરીને ફોન દેજો ને તમે.
એટલે ખબર હ. અને પેલી વાર મેરા ચલો છોકરો ખોવાઈ ગયો હતો નહીં?
એ બકાઈ આપણે તું.
યાર.
આ સોરીને તમે ફોન ઘેર મેલ દ્યો.
તમે ઘેર રહ્યો હો, ઘેર જો ના આવા મારા ઘર ઘેર જો હો. હા.
હેલો તને આપણે તૈયારી કરી લઈએ આમાં.
જો બધો સામાન લઈ લીધો, બે ધોતિયા લીધો હ, ના બે પેન્ટ લીધો, તમારે પેન્ટ, તમારે ત્રણ પેન્ટ લઈ લીધો હ.
મારો
આઈ ગયું બધાનું. અને બે શર્ટ લીધા, તમારી બે બંડી લીધી અને તમારે બે શર્ટ લીધા, બરોબર? બધું આવી ગયું હ. અને એક ચોપડી લીધી વાંચવા.
હની ભગવદ ગીતા ની કા?
ઓહો ઓહો.
રામાયણ.
રામાયણ રામાયણ.
હેલો તને આપણે એક બાટલો લેતા જઈએ ને પોણી પીએ પછી આપણને ખુદ પડે પછી પોણી ની.
હા, લઈ લઈએ. પણ હે ને તો હું તો આ છોરી ઘેર મૂકી દઉં.
હવ.
ગમે તે છોકરો અંગાત થઈને લેવાનું
નહીં લેવાનું ખોવાય તો બાહુ.
હા, મેરા આપણે તો હોતવા જઈએ અને છોકરો લેવા જ નહીં અંગાત. કોક થાય તો.
હાચી. એ વાત તો સાચું.
અત્યારે કેટલો પડે છે?
ઓહો.
ઉભા રહો, હું આ જલાજીને તોય બાટલો લેતા આવું, મારા ભાઈના તો અહીં.
હારું.
હા, એ બાટલો લઈને આવી ગયો.
ભાઈ હેડો ભાઈ, આપણે જઈએ.
બાટલો.
હવ, ભલે જલ્દી.
જો વચ્ચે મોડું થાય એવું લાગે ને તો આપણે બસમાં જતા રહ્યું, પેલી અંબાજી બસ જાય હે ને.
હા,
ફોનના જેવું ના કરતા રોઈ જાય હો પછી હેડા તું નહીં ગોટલા બાકી જ્યાં ન.
અલે એવું ના કહેવાય ને તમે યાર, આવું કરવાનું
પણ તમારી આદત મને ખબર એટલે
તો યાર હે લે.
કારણ તમે અમે પેલા આ રાજુ બી અને પેલા જલાજી બી અમે ત્રણ જણા હેડીને આયા હતા. તમે તો લક્ઝરી તમે બે હારી દીધા, પેલા ભાઈ હારું ક્યાં તમે બે હારી દીધા.
બકા આપડે ઘેર રહે ને, આપડે તારે મોકલો લેતા આવીશું અમે. હા ને, જેસીબી રેલગાડી બધું લેતા આવીશું.
એક જેસીબી લેતા આવ્યું,
જો તમે ઘેર જતા રહો.
પાણી પીવાનું પી લ્યો.
ના બસ.
તમારે પીવાનું છે? હેડો તા. હે બોલ મારી અંબે, બોલ મારી અંબે, અંબાજી દૂરે, બોલ મારી અંબે, અંબાજી દૂર, એ બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે. આજે જય જય અંબે. અલે અલે કમાલી પેલું ભજન તો ખોલે જલ્દી, મસ્ત પેલું અંબાજી વાળું આપણું.
ટીમલી એ અમે વજાપુર ના ભયો, અમે અંબાજી જઈએ, અમે ઘીયોર જઈએ, અમે ખેર બ્રહ્માજીએ, અમે ઘીયોર જઈએ, અમે ખેર બ્રહ્માજીએ.
ઓવે ઓહો, અમે અંબાજી જઈએ.
એ માનો ઊંચો ઊંચો ડુંગર, એ ત્યાં બળે છે માની જોત. અમે કાકા બાપાના છોકરા, અમે અંબાજી જઈએ. હો પાડો રંગ રેલિયો, અંબાજી જાવું પડશે, માનો ઊંચો ઊંચો ડુંગર રે, અંબાજી જાવું પડશે.
જાવું પડશે.
રસિયો રૂપાળો રંગ રેલિયો, અંબાજી જાવું પડશે. આટલે તો આવી ગયા બરોબર. આપણે ક્ષેત્રો હુરા રસ્તો સારો સ્વચ્છ હાઈવે તો નીકળી જઈશું. પણ જો ઈ જઈને કોઈને કીધું કે ગોટલા બાગી થાકી ગયો, હું લેવા નહીં બોરાવ ના અહીંયા. તમે બધે નામમાં કરે અરે ઠાકર તો એ તરત થયા, થોડી દેજો સીધા અમારા ગજ નહીં વાગે તમારા. એ બોલ મારી અંબે,
એ ધીરે ધીરે
અંબાજી દૂર હે.
જો આ તો પાણી કેવું પડી ગયું જો.
અને આમ છોકરો લવાય
ના હવે તમને પેલી હંગાથી સોરી ના હારથી પોલાઈ દીધી તમે.
એટલે આ એમાં બુન હતી બંને એની બુન.
એવું
અને જો આપડે છોકરું રહે ને છોકરાના હટ ના કરાય, લઈ જ જવું પડે.
મારું
કઈ બોલાય ના, રમકડું બીજું ના રહી ગયું.
તાર સોળ સો કે પોલાતા આવડતું છે.
અને છે ને તમે ધીમા પડી ગયા.
એ દુખાલે હેડાતું નહીં લે.
હા ચલો સોના મને હેડો. એટલે ગીત તો ગાઓ રાજુભાઈ તમે એકાદું.
અને ઘેરથી તો હેડવાનું કહેતા હતા ને આઈને કે દુખાય.
એ પણ હેડાતું નહીં આમ.
જો અરે આવું કરા, આ એમના જેવું કર્યું ને, પણ જોમની હેડા તો હેડા લઉં એવું લાગે તો હું તો પાહો ના જાય.
અલે આ હેડાતું નહીં.
એ બોલ મારી અંબે એવું બોલો. હે બોલ મારી અંબે.
જય જય અંબે.
અંબાજી દૂર હે.
જાના જરૂર હે.
હે બોલ મારી અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે. અલે આ હેડાતું નહીં લે, મને તો થાકી ગયેલી હે આ.
એટલે હેડો નગર કેમ્પ આવે બેસી કરી.
પણ મને નહીં હેડાતું.
લાઈન તેલો
અલે હેડાતું નહીં લે અલ્યા.
આડો બહુ ખા ખાય એવું.
પણ હેડાતું નહીં મને.
ભાઈ લઈ લે
જતું આ થયો. અરે મને હેડાતું લે પણ.
પણ તમારે આવું હતું
અરે યાર હેડો નગર કેમ્પ આવે એ કરી છોકરો હાથ.
પણ ના, મારે ઘેર જવું હોય, હેડાતું નહીં પાકે તું ખાસ હવે.
તા નાટક ઉગરવા કરો છો? ના જવાતું હોય તો નહીં જવાનું. માતાજીનું દર્શન કરો હે ને તો ઘેર કરી લેવાનો.
એટલે પણ આપણે કાલ બસ જવાની, બસ જતા રહીએ આપણે.
જો આ તો તમને કહું છું, આ જો આપણે જતા જતા રહીએ બરોબર, ઘેર આવ્યો આપણો ઘેર બહેનો છોકરો હોય, નોકરી આપણો બહેનો ના જઈએ, આખું થાકેલા હોય એટલે ગોટલા બાગી ગયો હોય તો એમનું વિચારવાનું.
હા, છેલ્લે આવી ગયા. આ પૈસા પણ મારા હો, મમ્મી કોઈ નહીં આલું.
મિત્રો, અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે છોકરોને અંગાત ના લઈ જતા. અંબાજીનો મેળો મોટો હોય છે અને એમાં છોકરું ખોવાઈ જાય તો તમને મળે નહીં. અમારો કહેવાનો આટલો જ મંડળ છે ને આ વિડીયો ફક્ત મનોરંજન માટે જ અમે બનાવ્યું છે અને કશું વાસ્તવિક નથી. અને જય માતાજી, જય ચામુંડમાં,
જય માતાજી, જય
જય માતાજી.
જય અંબેમાં.
રામમાં, જય મમ્મા.